દેહના ચુરા. નીચે પેટાળમાં માટીને નાના નાના ઝાડવાં અને ઉપર મથાળે જાણે કોઈ માનવીએ ચડાવી ચડાવીને ગોઠવી હોય તેવી સો સો મણની કાળી શિલાઓ એવી જાતનો ડુંગરો શિહોર ગામની પાસેથી શરૂ થાય છે અને ત્યાંથી ચાલતો થઈ વચ્ચે વચ્ચે ક્યાંક ધરતીના પડો નીચે સમાતો, ક્યાંક થોડો બહાર દેખાતો ને ક્યાંક આકાશની વાદળીઓ સાથે રમવા ઊંચે ઉછાળા મારતો એ ડુંગરો લોચના ડુંગરની નજીકમાં જઈ રસ્તાને રામ રામ કરતો રાજુલાનો ડુંગર, સોમનાથનો ડુંગર, કાતારધાર અને ધુવાસનો ડુંગર એવા નામ ધારણ કરતો ગીરની સરહદ ઉપર સાણા ડુંગરને નામે રોકાઈને ઊભો રહ્યો છે. ત્યાં આવીને ગીરની અનેક ટેકરીઓ એને વીંટાઈને વળે છે. એ આખી શિખરમાળાઓમાં મોટાં ફળ, ઝાડ એ બહોળી નદીઓમાં નીર નીપજાવ્યાં નથી. માત્ર બાવળ અને કેરડાની ઝાડીઓ, થોડો ગુંદર ને ગરીબોનું અથાણું જ ઉત્પન્ન કરેલ છે. છતાં એણે જોગીદાસ બહારવટિયાને ઓથ આપી દીધી છે અને ચારણો આહીરોની ગાયો ભેંસોને અખૂટ ઘાસનું અક્ષય પાત્ર દીધું છે. એ આખી ડુંગરમાળાનો સાણા નામે ઓળખાતો છેલ્લો ડુંગર આશરે 80 વીઘાની જમીન ઉપર પલોઠી વાળીને બેઠો છે. આખોય ડુંગર પોલો કહેવાય છે, કેમ કે એની અંદર અનેક ભોંયરાં છે. અંધારાં, સાંકડાં, હિંસક પ્રાણીઓને છુપાવવા ભોંયરાં નહીં પણ સરખે સરખા કંડારેલા ઓરડાઓ, જેમાં આજે પણ માલધારીઓ ઢોર લઈ જઈને ઉતારા કરે છે. એક પણ ગુફા અણસરખી કે અણઘડ રીતે કોરેલી નથી. તમામને કોઈ પ્રવીણ કારીગરે શોભતા પ્રમાણસરના ઘાટમાં ઉતારેલી દેખાય છે. ફક્ત બારણાં જ ચડાવવાના બાકી હોય તેવા સરખા તો પથ્થરના 12 સાક છે. ત્રણ ત્રણ ઓરડે એકેક મીઠા પાણીનું ટાંકું છે. એ ટાંકા કેટલા ઊંડા છે તે આજે પણ કોઈએ જાણ્યું નથી. ગુફાએ ગુફાએ બંદૂકો માંડવાના મોરચા છે. એ બધુંય પથ્થરોમાંથી કંડારી લીધું છે. કહે છે કે અહીં પાંડવો વસતા. સાચેસાચ તો એ પુરાતન બૌદ્ધ સાધુનો વિહાર છે, પણ આપણે એટલા ઊંડા ભૂતકાળમાં આજે જવું નથી. આપણે તો 150 વર્ષ પૂર્વેની એક પ્રેમકથાનો આ સાણાની ગુફાઓમાં બેસીને સંભારીએ છીએ. આપણને નથી માલુમ કે અક્ષર ન લખી જાણનાર એ કોટાળી કુંવરે આમાંથી કઈ ગુફાની ભીંતો ઉપર એકાંતે બેઠા બેઠા પોતાના પ્રેમીજન રાણા રબારીની આકૃતિ આલેખવા માટે કોયલાના કાલા ઘેલા લીટા કર્યા હશે.
અભાળ આહીરની એ જુવાન દીકરી કુંવર એક દિવસ મોટે પરોઢિયે ભર નીંદરમાંથી જાગીને કાન માંડી સાંભળી રહી છે. ધુવાસાના ડુંગર ઉપરથી ટાઢે પહોરે કોઈ મીઠા ગળાની સરજુઓ ચાલી આવે છે. ગીતના વહેણ તો હો હે હુ હે સિવાય બીજું કાંઈ સમજાતું નથી, પણ શબ્દોની જરૂર ન પડે એવી એ રાગણીઓમાંથી જ આપોઆપ અર્થ ઊઠે છે. એકાંત વગડામાં આવીને કોઈક માતાનો ભક્ત દેવીની સ્તુતિનો ઘોરતો સૂરો કાઢી અડઘે પડઘેથી ચારેય દિશાના સીમાડાને ભીંજવી નાખે છે. એક માનવી ગાય અને લાખોને શ્વાસ વિના સાંભળવાનું મન થાય એવી સરજુઓ ગવાય છે. ચાંદરડા હજુ આથમ્યા નથી. નવરંગી ઝગારા કરતા નક્ષત્રો પણ નૃત્ય કરતાં કરતાં ધરતીની સરજુ સાંભળે છે. સાંભળતી સાંભળતી આહીર કન્યા કુંવર કાગા નીંદરમાં ઢળે છે. ઊઠવાનું મન ન થાય, પણ ઊઠાતું નથી. સરજુના સૂર હવામાં તરે એવા હળવા છતાં કુંવરના પોપચા ઉપર ચડીને સીસા જેવા વજનદાર લાગે છે. આંખડીઓ ઉઘડી ઉઘડીને ઘેરાય છે. આભમાંથી બે તારલા તૂટીને નીચે પડ્યા હોય એવી આંખો દીસે છે. પ્રભાતે ટાંકાને કાંઠે પાણી ભરતા પનિહારીઓને વચ્ચે વાતો થતી હતી કે કુંવર મૂંગી મૂંગી સાંભળે છે. આટલું બધું વહેલું ઈ કોણ આરડે છે? ઓલ્યો વાંગરનો રબારડો રાણો અહીં ધુવાસને ડુંગરે ભેંસું લઈને આવ્યો છે. અધરાતનો ઊંઘવા પણ દેતો નથી અને દીએ જોયો હોય તો બી મરીએ એવો. વરોળ ભેંસ સાથે બેસીને નીકળે ત્યારે બરાબર જમરાજ જેવો જોઈ લ્યો. સરજુઓ સાંભળવાનું તો કુંવરને વ્યસન વળગ્યું. રોજ ભાંગતી અને રાતે એની નીંદર ઊડી જાય. એને ધુવાસના શિખર ઉપર લાકડીનો ટેકો લઈને છત્રપતિ જેવો ઊભેલો એક શ્યામ વર્ણો જુવાન રબારી હીરે મઢેલા આભ સામે નજર રાખી ફૂલાયેલી છાતીએ માળાના અકળ અગમ ભજનો ગાતો હોય એવું રૂપાળું ચિત્ર કુંવરની કલ્પનામાં ખડું થાય છે. સૂરજના સૂર જાણે કોઈ રૂડી આકૃતિ આલેખી રહ્યા છે. પ્રથમ પ્રીતની ગાંઠ એ રીતે સરજુના સૂરજથી બંધાઈ. પછી એક પછી એક કુંવરે એક સરજુ ગાનાર રબારીને નજરો નજર જોયો. પોતાના ભાઈ બાપ પણ ખાડું ધોળીને સાણાના ડુંગરમાં ધુવાસ તરફ ચારવા ગયા. ત્યાં તો સરજુ ગાનાર જુવાન રબારી રાણો પણ ભેળો થયો. સહુની ભેંસો ભેળી થઈને ચરે છે, માંદણા ખૂંદે છે. મૂંગી મૂંગી જાણે રાણા કુંવરની સામસામી ઓળખાણો કરાવે છે. નાના ઝાડવાની ઘટામાં ચલમો ભરી ભરીને પીનાર ભાઈ બાપ માને કુંવર રોજ બપોરના ભાત લાવે છે. રાણો રબારી પણ પોતાની ફાટેલી બે રોટલા છોડીને ભેળો બેસી જાય છે. ગાડાના પૈડા જેવા બે રોટલા પચાવી જનાર જુવાનને કુંવરે નિહાળી નિહાળીને જોઈ લીધો, પણ જાણે જુગ જુગ સુધી જોયા જ કરું એવી મીઠાશ એની આંખોમાં છવાઈ ગઈ. રબારીના મોંની કાળાપ એના ગળાના ગાનની મીઠાપમાં બુડી ગઈ. કાળો મેહુલો, કાળી કોયલ, ધોળા અમૃત દેનાર કાળી ભેંસો, કાળો વાસુકી નાગ, કાળો ભમરો એવી એક આખી ટીપ કુંવરના મનમાં લખાઈ ગઈ. એમાં શ્યામસુંદર રબારી રાણો પણ મળી ગયો. કુંવરને જોઈ અત્યારથી રોજ રોજ રાણો વરોળ ભેંસ ઉપર સવારી કરીને પોતાના ખાડાનું મોખરે ચાલ્યો આવે છે ને રોજ ભાત આવવાનો વખત થતાં તે ભેળા થવાના મુકામ ઉપર પહોંચી જાય છે. આવતો આવતો આજુબાજુ કોઈ નથી એટલી નજર કરીને દુહા રેલાવ્યા જાય છે. આ જંગલમાં માનવીનું ટોળું વળ્યા છે, પણ તેની નીંદર ભેરાઈ ગામનું સુંદર માનવી ઉમેરાઈ ગયું. કાળી નાગણી એવું એનું રૂપ ઝેર છે. એને એના પ્રેમરૂપી દાંત વડે એ કરડે તે એક ડગલું પણ ભરી શકે નહીં. એને વશ થઈ જાય એવી કુંવર શાખે ચાભાડી કહેવાય. બીજી સ્ત્રીઓના ચાલ્ય તો ઘડા વગરના ડગલાં ભરતી હોય છે, પણ મારી કુંવર તો હંસગતિ ચાલે છે. આગ ઊઠીને બીજી સ્ત્રીઓના માથામાં જેમના વાળ ગરદન સુધી પણ ન પહોંચે એવા ચીથરકા હોય છે, અને મારી કુંવરને માથે તો જુઓ કેવો રૂપાળો ચોટલો કમરથી પણ નીચે ઢળકતો શોભે છે. બળજો બીજી સ્ત્રીઓના સ્તન કે ઢીલા પોચા પડીને હલબલે છે, મારી કુંવરની છાતી તો ભરાવદાર ને કઠિન છે. એવી કુંવરની કાયાના રૂપ ઉપર મોહ પામીને આંધળો બનેલો રાણો પોતાની કુંવરને આશીષ દેતો અને બીજી બધી સુંદરીઓને ઉતરતી માની તિરસ્કાર આપતો રોજ આવે ને જાય. એ માયા મમતા બંધાતા બંધાતા અભૂત પ્રેમીઓને એટલું બધું પણ ભાન ન રહ્યું કે બંનેની જાતો તો જુદી છે, એક રબારી ને બીજી છે જભાડ આહીરની દીકરી. મીટે મીટ મિલાઈ બેય જણાએ મૂંગા મૂંગા મનોરથ બાંધ્યા હતા તે થોડા દિવસ જ છેદાઈ ગયા. રાણો જોઈ રહ્યો છે કે આજ કુંવર ઘરેણે લુગડે સજ્જ થઈને ભાત દેવા આવે છે. પોતાને રીઝવવા માટે જ જાણે કેમ કુંવરે અંગ શણગાર્યું હોય તેવી ભ્રાંતિમાં પડેલ રાણાએ તે દિવસ ત્રણ રોટલા ચડાવ્યા તોય જાણે ભૂખ રહી ગઈ. ઝરણાને કાંઠે જઈને કુંવર તાંસળીઓ ઉટકતી હતી ત્યાં જઈને પાણી પીવા માટે રાણો બેઠો. પાણીનો ખોબો ભરતા ભરતા રાણાએ પૂછ્યું, આજ જનમગાંઠ લાગે છે કુંવર? નીચા નૈન ઢાળીને કુંવરે કહી દીધું કે હવેથી મને બોલાવીશમાં રાણા, કંઈક રીતે રાખતો જા. કાં? મારું સગપણ થયું છે. એમ કહીને એણે અડધે માથે ગયેલ ઓઢણાને કપાળ સુધી ખેંચી લીધું. ઠીક જીતવા. એમ કહીને રાણો પાણીનો ખોબો ઢોળી નાખી ઊભો થઈ ગયો. તે દિવસથી કુંવરની સાથે પોતાના એક ઘડીના પણ ઓળખાણ નથી તેવી મરજાદ સાચવતો બીજે જ માર્ગે વળી ગયો. બેય જણા એકબીજાના પડછાયો પણ લોભતા નથી. થોડા જ દિવસ પછી ફાગણ મહિનામાં રાણાએ એક જાનને સાણા તરફ જતી જોઈ. બે દિવસ પછી જાનને પાછી વળતી દેખી. પૂછપરછ કરીને જાણી લીધું, ઓહોહો!
જંગલમાં ફાગણ મહિને ખાખરાના ઝાડ રાતાચોળ રૂડા કેસુડાના ફૂલે ભાંગી પડે છે અને બીજી બાજુ એવી શોભીતી રાતી ચૂંદડીને ઓઢીને આ કોણ ચાલ્યા? આ જાનજોડી ઘેરા વચ્ચે વીંટળાઈને ચાભાડી કુંવર આણું વળી સાસરે જાય છે. ભલે જાય, ભલે જાય, ભલે કોઈ ભાગ્યશાળી આયરનું ઘર સુખી થાય. એ પરાઈ બને તોય શું? એવી રૂપગુણવાળી સુંદરી તો જ્યાં હોય, આપણે ઘેર કે બીજાને ઘેર, એને ઈશ્વર સુખી જ કરશે. અરે રે, કોઈ બહુ બોલનારી, જીભ ઉપર કાબુ ન રાખનારી નારી ભલે સ્ત્રી હોય તોય એને કાળો નાગ કરડજો, પણ ઓછા બોલી આંચકો ખાનારી અને મોઢું મલકાવીને જ શબ્દો ઉચ્ચારનારી સ્ત્રી ભલે અન્ય કોઈની ઘરનારી હોય તોય એને કાંટો પણ ન વાગજો એવી દુઆ દઉં છું. અને વળી પણ હસતા મોંવાળી, હેતભરી અને અમૃત ઝરતી આંખોવાળી નારી ભલેને પારકી પ્રિયતમા હોય તો પણ એને કદી કાંટોય ન વાગજો. રાણાએ જાણ્યું કે કુંવર તો ભેરાઈને નેસ પોતાના સાસરિયામાં રહે છે. પોતાને અને કુંવરને તો હવે ચાર નજરું એક કરવાનો પણ વ્યવહાર નથી રહ્યો. છતાં પણ કુંવર ન જાણે તેમ તેને નીરખી લેવાના લાલચને રાણો દબાવી શક્યો નહીં. એણે સદાને માટે પોતાના ગામ વાંગર, ભાવનગર જિલ્લાનું ગામ, જેને માઢિયું ભાવનગર જિલ્લાનું ગામ તજી દીધા. મહુવા ભાવનગર જિલ્લાનું ગામની બીજી બજારે હટાણું કરવાનું ધુવાસને ડુંગરની છેટું થઈ પડ્યું. એટલે વારે વારે ઘી વેચવા કપાસિયો લેવા રાણો ભેરાઈ જૂનાગઢનું ગામ બંદરે જવા લાગ્યો. મનની ટેક ન રહી શકી. કુંવરને જોવામાં પાપ પણ પાપ છે એવો નિરાધાર કરી બેઠેલ પ્રેમી પાછો નબળો પડી વીંટબાણાઓ વેડી કુંવરને મળવા ગયો અને પોતાની મેળે જ હલકો બન્યો. અને થોડા વખત પછી એક દિવસમાં ભેરાઈ જઈને રાણાએ શું જોયું? જઈને જુએ ત્યાં તો ઉજ્જડ પડેલા જૂના નેસડામાં રહેનારા ભેરાઈવાળા આહિરિયા ત્યાંથી ઉચાળા ભરીને ઉપડી ગયા હતા. કોઈએ કહ્યું કે આખો કબીલો ઉચાળા ભરીને સાણાને ડુંગર ગયો. રાણો પોતાની થાકેલી ભેંસોને ફોસલાવી પટાવી હાંકતો હાંકતો સાણાના ડુંગરની ગળીઓ ગાળી ગોતી પથ્થરે પથ્થરે ભમ્યો, પણ ત્યાંય એ છિન્નભિન્ન થઈ ગયેલા ઝૂંપડાને આંગણે કાગડા ચણી રહ્યા છે. બાકી બધું ઉજ્જડ નિર્જન છે. રાણો સાણા ડુંગરને પૂછે છે, હે ભાઈ, આ ઉતારો છોડીને મારા સ્વજનો ક્યાં ચાલ્યા ગયા? સામે મશ્કરી કરતો હોય એમ સાણો ડુંગર પડઘો કરી બોલ્યો, આ ચાલ્યા ગયા. રાણો ત્યાંથી આગળ ચાલ્યો. વિકરાળ મધ્યગીરમાં પેઠો. રૂપેરી પાલવને જંગલમાં ફરકાવતી રાવલ નદી વાંકાચૂકા વળાંક લેતી ગીરના ભયંકર ડુંગરાની વચ્ચે થઈ ચાલી જાય છે ને રાણો પૂછે છે, હે રાવલ નદી, જેનો ચાર સરે ગૂંથેલ ચોટલો છે અને નાક તણા નેણ ઘાટીલા છે, એવી મારી સજનીને તે ક્યાંય જોઈ છે? કોઈએ જવાબ આપ્યો નહીં.
રાણો રઝળતો બંધ થયો. થાકેલી ભેંસેનું અંતર સાણામાં જ ઠર્યું. તે જૂના ચીભડા ખાલી કરીને કુંવર ચાલી ગઈ છે તેની ઓથે જ રાણાએ ઉતારો કર્યો. કુંવરને ક્યાં લઈ ગયા હતા? નાંદીવેલાને ડુંગરે. રાણો રબારી કુંવરની પાછળ ને પાછળ પત્તો મેલવીને ચાલ્યો આવે છે એવા સમાચાર કુંવરના સાસરિયાને મળ્યા ત્યાં જ કરતા હતા. અને કોઈ ભયાનક દૈત્ય આવતો હોય એવો ભય પામીને એ બધાય નંદીવેલ નિરાંત કરીને રહ્યા. સાણા ડુંગર ઉપર વીજળી ચમકારા મારે છે અને કુંવરની નજરો ત્યાં લાગી ગઈ. એને રાણાના સમાચાર મળ્યા કરે છે અને કહેરાવે છે કે રાણા, અમારા નેસડા હવે નાંદીવેલા ઉપર છે ને કુંજડીના બચ્ચા જેવી કુંવર તારા સિવાય પોતાના સુહાગણનો વેશ સળગાવી રહી છે. તું કદી કદી નાંદીવેલ આવજે. એમ થતાં થતાં તો આસમાનમાં મેઘની ધારાઓ નીકળી. વાદળમાં વીજળી ઝબૂકી. કુંવરના હૃદયમાં રાણો સાંભર્યો, કેમ કે અષાઢ મહિનાની બીજ આવી. ગામડાના ગઢકોટ ઉપર અને ડુંગરની ટોચ ઉપર મોરલા ટહુક્યા. અષાઢી બીજ આભમાં દેખાણી. આજ મારો રાણો પણ સાણા ડુંગરના શિખરથી બીજાના દર્શન કરતો હશે. અત્યારે અમારી બંનેની નજરો ચંદ્રમા ઉપર ભેળી થઈ હશે. હાશ, આ જ રીતે તો રાણાઓ મેળાપ થઈ શક્યો. એવું ચીતવી ચીતવીને બીજ ચંદ્રના દર્શન કરે છે. હે રાણા, વર્ષાની આ ભૂખરી વાદળી આજ વિરહ વેદનાનું ઉદ્દીપન કરીને મારા કલેજામાં કાપી નખાવે આભ ચડી છે. રાણાએ પણ થોડા દિવસના સમાચાર પહોંચ્યા કે કુંવર નંદીવેલમાં બેઠી છે. વટેમાર્ગીઓની સાથે રાણો કુંવરને બીજું કંઈ નહીં, ફક્ત રામ રામ કહેરાવે છે. જવાબમાં કુંવર સંદેશો મોકલે છે કે હે વાગડના ધણી રાણા, મારા રામ રામ મને આઘેથી પહોંચતા નથી. તું દૂર દૂરથી કહેરાયેલી એ સલામો ઉલટી બહુ વસમી લાગે છે, માટે તું આવ, એકવાર આવ. અને ઓ રાણા, ગઈ ભેળવે ને આવીને સીમમાં પીપળાને છાંયે મારે કાંડે રાખેલી બાંધી હતી. તે કહ્યું હતું કે ભગવાન તારી રક્ષા કરજો, પણ આ રાખડીની રક્ષા તો થઈ શકી નથી. ઉલટું સાસરિયા ભાળે છે એટલે મને સંતાપે છે. માટે હવે તો તું આવીને મારી રાખડી છોડી જા. આવા કહેણ સાંભળી સાંભળીને રાણો જીવ ઉચક થઈ ગયો. સાણે સુખ લાગ્યું નહીં. કુળલાજ ઘણી વારે છે રાણા, ન જવાય. પણ વાસના બોલે છે કે એકવાર ફક્ત દર્શન કરીને આવજે. રાણો ઉપડ્યો. સાણામાં દિલ જંપ્યું નહીં. ત્યાંથી બે ગાઉ ધુવાસનો ડુંગર આવ્યો. ત્યાં પગ થંભી ગયા અને કુળલાજ વારે વારે આડી આવીને ઊભી રહેવા લાગી. છેવટે એની ચેતવણીનું પણ ઉલ્લંઘન કરી રાણાનું રડતું હૃદય સીધે સીધું નહીં પણ આંટા લેતું, અચકાતું અચકાતું, જોર જોરથી ખેંચાતું ખેંચાતું આખરે નંદીવેલમાં આવ્યું. આહીરોએ રાણાને નંદીવેલ રઝલતો દીઠો. મારી મારીને ડુંગર ઉપરથી ઉતારી મૂક્યો અને કુંવરનું ઓઢણું પણ દેખ્યા વગર રાણો ફરી સાણે ચાલ્યો ગયો. રાણો કુંવર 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 એવા ઝપઝપે છે અને ચોમાસામાં વાદળાં ડુંગર ઉપર ઘેરાઈને ગડગડાટ મચાવે છે. પ્રીતિના તોરમાં ને તોરમાં રાણો એમ સમજે છે કે મારી નિરાધાર હાલત દેખીને સાણો ડુંગર હસી કરતો હતો, ઉછાળા મારે છે. એટલે રાણો કહે છે, હે પથ્થર, હે નિષ્ઠુર કુંવર મારાથી રિસાઈને આમતેમ કૂદકા મારતી નાસે છે તો કાલે જ મનાવી લેશું, પણ એમાં તો શી ઉછાળા મારે છે. કુંવરના સંતાપ મનમાં જ થઈ ગયા. ક્યાંય અંતર ઠાલવી શકાતું નથી. વેદના બધી ભીતરમાં ને ભીતરમાં સળસળી રહી છે. એમ કરતાં કરતાં કુંવરના આહાર પાણી પણ ઓછા થઈ ગયા. પરણીને આવ્યા પછી ધરાઈને ધાન કદી ખાધું નથી એટલે શરીર ગળીને પીળું પડવા લાગ્યું. સ્વામી પૂછે છે, આ શું થયું? કુંવર કહે છે, શી ખબર? સ્વામીએ શરીર તપાસ્યું. અબુધ માણસે રોગ પારખ્યો. વહુને સારણગાંઠ થઈ છે. સાંભળીને મનમાં કુંવર બોલી, હે મારા નાદન સ્વામી, હે સારણગાંઠો જો કાળજાની અંદર થઈ છે અને નહીં દેખાય અને એની દવા પણ કોઈ પાસે નથી. એ ઓસડ તો અલબેલા રાણાની પાસે જ રહ્યું. પ્રગટપણે તો કાંઈ ન બોલી શકાયું એટલે ઊંટવૈદો તેણે ભેળા લઈને મંત બાંધ્યો. દ્યો વહુના પેટ ઉપર ડામ. અગ્નિમાં લોઢાના સળિયા ધગાવીને લાલચોળ કરવામાં આવ્યા. પછી વહુના હાથપગ દાબી રાખી એના પેટ ઉપર સળિયા ચાંપવામાં આવ્યા. ચંપાવર્ણનું સ્વરૂપ કાળું કદરૂપું બની ગયું. ડામ પાક્યા, તેમાંથી રસી વહેવા લાગી. કુંવરની કાયા હાડપિંજર જેવી થતી ગઈ. સાણાનો વસવાટ વસમો થઈ ગયો જવાથી રાણાએ મધ્યગીરમાં ભેંસોને હાંકી કુંવરથી જેટલું ને તેટલું અંતર પાડી નાખવા મજલ આદરી દીધી. અંતે એણે ચાંચઈના ડુંગર ઉપર જઈને આશરો લીધો. ભાત ભાતની વનસ્પતિના મૂળિયા વાટે થઈને વહ્યા જતા ગીરના પાણી પી પીને રાણાએ શરીરને ગર લાગી એટલે ગીરના હવા પાણીથી હાથપગ ગળતા ગળતા ને પેટ ફૂલાતું ચાલ્યું. હાલી ચાલી શકાતું નથી. પોતાની ભેંસને શરીરે ઓથ લઈને એ રોગી પડ્યો રહે છે. એવે એક દિવસ એક કાગડો ઊંચે ઝાડની ડાળી ઉપરથી બેસીને જાણે કોઈક કાસદિયો આવ્યો હોય તે રીતે કાં કાં કરવા લાગ્યો. ભાન ભૂલ્યા પ્રેમીએ માન્યું કે કાગડો કુંવરનો મોકલ્યો આવ્યો હશે. હે કાગડા, તું આ વન વીંધીને ક્યાં આવે છે? તું કુંવરને ક્યાંય દીઠી? કઈ નદીને આરે કુંવર જઈને ઉતરી છે? હે કાગરાણા, મારી કુંવરને તું પીછાજે ને.
પાતળી સોટી સરખી એના શરીરની કાઠી છે. રંગ ચંપકવર્ણો, પીળો પસવ નામના પ્રાણી જેવી સુંવાળી તો એની કાયા છે. કાચના સીસા સરખી નાજુકની એવી કુંવર કાયે કાંઠે ઉતારી છે કે કાગરાણા, અને હે ભાઈ, કુંવરને આટલો સંદેશો દેજે કે રાણાને તો ગીરનું પાણી લાગ્યું છે, એના હાથપગ ગળી ગયા છે, એનું પેટ વધી ગયું છે અને હવે તો રાણા સદાનો ચાંચાઈને ડુંગરે જ રહી જશે. હવે મેળાપ નહીં થઈ શકે, માટે છેલ્લો જુહાર સમજજો. કૌ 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 કરતો કાગડો જાણે રાણાનો ટપાલી બનીને ઊડી ગયો અને કુંવરને પોતાનો સંદેશો પહોંચાડશે એવી આશાએ રાણો પણ રાહ જોતો પડ્યો રહ્યો. દિવસે ને દિવસે એનો દેહ પણ હાડકાનું માળખું હોય તેવો બનતો જાય છે. રાણો રાતે પણ પોપચા બીડાતા નથી, સદાય જાગે છે, નીંદર વેરણ થઈ ગઈ છે. હે રાણા, આ રાત્રિ તો પૃથ્વી આખીને વિશ્રામ લેવાનો સમય છે. તમામ જીવજંતુને માનવી પોઢી જાય છે. નથી સૂતું કે કંકણહાર નામનું પક્ષી, એને એકેય જંપ નથી. એની માફક આ મારા હૃદયને પણ ઉજાગર કરવા સર્જાયા છે. અને હાય રે, આ બધા વિતકો ક્યાંથી વીત્યા? મેં શા માટે ડાંગર માઢિયાને ડોળિયું જેવા વતનના ગામડાં મૂકીને આ ગીરના મારગ લીધા? આંબળા કૂવાના આછા તેલ જેવા પાણી અને ચરવા માટે મીઠું ધોન્યું ઘાસ એવો ડોળિયા ગામનો વસવાટ મારી ભેંસોને મેં શી જ છોડાવ્યો? હાડકાના માળખા જેવું સુકાયેલું શરીર લઈને એક રાત્રે રાણો સૂતેલો છે. હવે પોતાના પ્રાણ ઝાઝા દિવસ ટકશે નહીં એવી આશા નથી. પોતાની પથારી વીંટીને બેઠેલી ભેંસોને પોતે હાથ જોડીને વારંવાર વિનવે છે કે માતાજીયુ, હવે તમે તમારે માર્ગે ચડી જાઓ, કોઈ ઘરધણીનો આશરો ગોતી લ્યો, હું તો હવે તમને સાચવી શકીશ નહીં. પણ ભેંસો તો આઘેરી ચરવા પણ નથી જતી. એનો ચારનારો પથારીએ પડ્યો છે અને કોઈ ગીરનું પશુ ઈજા ન કરી જાય તે માટે તો ભેંસો આઠેય પહોર ચોરી કરે છે. રાત પૂરી થવા આવી છે. ચાંદરડા હજુય આથમ્યા નથી. રાત્રિ જાણે કોઈ જુગ જુગની વિજોગણ હોય અને એના કાળા ભમ્મર કેસ વિખરાઈ પડ્યા હોય એવું અંધારું આખી ગીર ઉપર પથરાયું છે. એવે પરોઢિયે જાણે તારોડિયા ઝાડવાને ડુંગરે એ સૂતેલા રબારીના કંઠની સરજુ સાંભળવા માટે ઢાંપીને બેસી રહ્યા છે. પણ સરજુના સૂર તો સુકાઈ ગયા છે. કુંવર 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 એવા ઉચ્ચાર બોલે છે અને સૂતેલા રાણાએ અને કાને કાગા નીંદરમાં ભણકારા આવે છે. રાણા રાણા રાણા. ઝબકીને જાગ્યો. કોણ એ? સામે હાડપિંજરનો જવાબ દીધો, હું કુંવર. બંને જણા સપનામાં હોય તેમ સામસામા મીટ માંડી રહ્યા. જુએ છે પણ મનાતું નથી. અર્ધ અજવાળે અર્ધ અંધારે બે હાડપિંજરો સુમસામ ઊભા રહ્યા. પરોઢની કિરણીઓ ઉઘડી. બે ઓળા હતા. એક અજવાળે ચોખ્ખા દેખાણા. રાણાએ કુંવરનું ઉઘાડું ઓઢણા વિનાનું અંગ દીઠું. અરર કુંવર, આ શું? તારા ફૂલ સમા દેહ ઉપર ઓ ચભડા જાતના આહીરની દીકરી, આ ડામ કોણે દીધા? એવો કયો વેરી વૈદ્ય મળ્યો કે તારી કાયા બગાડી? અને રાણા, તારે શરીર આ શું થયું? આંસુભરી આંખે કુંવરે પૂછ્યું. કાંઈ નહીં, કાંઈ નહીં, આપણા બેયના કાળ લગ્નની આ તિથિ આવી. બેયને વિધાતાએ પીઠી ચોળી દીધી. વાહ આપણા રૂપ! જગતના ક્યાં જોડલા આવા રૂપાળા હતા? રાણા, ભાગીને આવી છું, પણ મરવા આવી છું. લગન કરીને ઘર સંસાર માંડવા નથી આવી હોં. હું સમજું છું કે કુંવર આ ભવમાં ઘર સંસાર હવે મંડાઈ રહ્યા. હવે છેલ્લે ક્યારે પાણી છે? જીવવા સારું ભેળા થવાય નહીં? આવ, બેસ, બથ ભરીને મરવા દે. હા હા રાણા, હાડકાં ખડખડી પડશે. બંનેએ પરસ્પર આલિંગન લીધાં. થોડીવારે બંને ખોળિયામાંથી ભીંસાઈને પ્રાણ બહાર નીકળી ગયા. સળેખડા જેવા બે શરીર સામાસામા બથમાં ભીંસાઈને વળગી રહ્યા. આ રીતના મૃત્યુની બીનાનો મહુવા પંથકમાં ચારણ ભાઈઓ વગેરે ઘણા લોકો મક્કમ ઇનકાર કરે છે. તેઓ આ ઘટનાનો અંત એની રીતે બતાવે છે કે રાણો સોડ્ય તાણીને સૂતેલો તે વખતે કુંવર નાસીને આવી. એણે ચૂપચાપ રાણાનો ચોફાળ ખેંચવા માંડ્યો. પોતાની ભેંસો આ તોફાન કરતી હશે એમ સમજીને રાણાએ સૂતા સૂતા જ કહ્યું, હવે રહેવા દ્યોને માવડી. માવડી શબ્દ સાંભળતા જ કુંવરથી બોલાઈ ગયું કે હું તો કુંવર છું રાણા. તું કુંવર? બસ થઈ રહ્યું. તને માવડી કહી બોલાવી હવે મારી મા બહેન થઈ ચૂકી. પોતાના સ્નેહને એવો પલટો આપીને રાણાએ કુંવરને બહેન કરીને રાખી એના દાઢીવાળાને બોલાવી કુંવરને મોટો કરિયાવર કર્યો અને પાછી ઘેર વળાવી. ત્યાર પછી રાણો વાંગર ડોળિયામાં ચાલ્યો ગયો અને કુંવર વગેરે સૌ ભેળા ગયા. કુંવરે રાણાને કહેરાયું, ભાઈ, હવે અહીં આવીને તું રહે તો મારું કાળજું ઠરે. રાણાએ જવાબ કહેરાવ્યો, હે બહેન, આ ડોળિયા ગામમાં આંબળા કૂવાના મીઠા પાણી અને ચરવા માટે મીઠું ઘાસ એવું પ્યારું સ્થાન છોડાવીને હું ભેંસોને દુઃખ નહીં દઉં. વળી ભેંસો, દેડકાં અને માછલાં એ ત્રણેય પાણી સાથે જ પ્રીતિ હોય મારે એવા પ્રાણીઓને જેને અમૃતનો જ આહાર છે એવા રેઢા ન મેલાય. ચિત્રસિંહ નથુભાઈ ગળચર, પોરબંદર. આ વાર્તાના લેખક zaverchand meghani છે અને આ માહિતી સૌરાષ્ટ્રની રસધારમાંથી લેવામાં આવી છે. જો તમને આ વિડીયો ગમે હોય તો લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અમારી ચેનલ આપનું સાહિત્યને. બાકી મળીશું નવા વિડીયોમાં અમારી ચેનલમાં. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત દોસ્તો.